જય જવાન જય કિસાન મિત્રો, જય જવાન જય કિસાન. જગતનો તાત ખેડૂત ચેનલમાં તમારું સ્વાગત છે. કામકાજ હાલે અત્યારે જે સુલો ઠારવાનું આપણે કામકાજ હોય શીતળામાંનું, તેની વિધિ હાલે.
શીતળામાનું.
પૂંજા કહેવાય કા. ત્યારે સુલાને વ્યવસ્થિત સુશોભિત કરી દીધા અને એમાં સ્થાપન કર્યું
આંબાનું આંબા.
જો આ રીતે વિધિનું કામકાજ હાલે. બે જે આપણા સુલા છે એમાં આંબાનું બીજું બા શું હોય મિક્સમાં?
ઉપર નાગલો નાગલા લઈ તારો ને
આંબો છે, ધ્રોકડી છે,
ધ્રોકડ છે ને વણ કપાસનો છોડ
હા, આંબા, ધ્રોકડી અને કપાસનો છોડ છે નાખી ગલ.
લાય.
આ રીતે અમારે જે સુલાનું પૂજન હોય તેની વિધિ હાલે. બેયને કરવાની છે કે હાહુને કે એક કરી લઈ તો હાલે? નાગલા ચડાવવા પડે આ નહીં સુલાને?
હમ નાગલા ચડાવવા પડે હો.
સુલા નાગલા ચડાવવાનું. આ રીતે વ્યવસ્થિત સુલાને ઠારી સાતમના અને નાગલા બાગલા ચડાવવાની અને પૂજા વિધિ કરવાની.
પૂજન કરવાનું. ચિત્રામાં જવારી આવીને પછી
સુલામાં, હા, સુલામાં એક વણ, એક આંબો અને ધ્રોકડી અને હું શીતળામાંને
પછી અહીં કુલેર જવારવાની. જવારી આવીને પછી અહીં કુલેર જવારવાની.
હું શીતળામાંને જવારવા જવાનું. શીતળામાનું મંદિર હોય ત્યાં. પછી અહીં કુલેર આપણે સુલે જવારવાની એમ કે.
હા,
અને બધા પાનમાં જો આ રીતે સાંદલા કરવાનું કામકાજ હાલે.
સાંડલા
આંબા મસ્તીના છે, બાકી ઘટે નહીં એવા.
જયા ત્યાંથી.
બહુ વ્યવસ્થિત કામકાજ છે.
હા યાર અર્જુનભાઈ
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન જય કિસાન, જય માતાજી બધા મિત્રોને.
આખું
અત્યારે જે શીતળામાનું આપણે સુલાની પૂજા વિધિ હોય તે કામકાજ પૂરું થઈ ગયું અને આ રીતે વ્યવસ્થિત બંને બાજુ બે સુલામાં ફૂલનું પૂજન થઈ ગયું.
શીતળામાનો
ફૂલ પુષ્પ જે આપણે કહીએ તે એમાં અંદર આંબારો ભાઈ આ બધી સુલાની પાયરને છે બધામાં કમ્પ્લીટ જો આ રીતે ફૂલ પુષ્પ ચોખા એ રીતે વ્યવસ્થિત રાખી દીધું અને બંને ચોખા જવાય બધી જ આ રીતે વ્યવસ્થિત રાખી ગયેલ છે.
ચોખા જવાર માતાજીની જવારી
આખા સુલાની પાયર છે અને આ રીતે પેલો સુલો છે એમાં પુષ્પ, નાગલો અને આપણે આંબો, વણ અને ધ્રોહ.
આંબો વણ ધ્રોકડ
અને આ બાજુ પણ વ્યવસ્થિત બીજા સુલામાં પણ પુષ્પ, વણ, આંબો, ગાયના સાણનું.
ગાયના સાણથી વાળી.
આ ગાયના સાણનું ગોબર હોય ને,
હા, ગાયના સાણનું ગોબર બનાવે.
આ ગાયના સાણનું ગોબર હોય જે અંદર આપણે પધરાવીએ, જે આંબો અને રોપ બનાવીએ એમાં ગાયના પુષ્પનું ઓલા ગાયના સાણનું ગોબર હોય એમાં આંબો, વણ અને ધ્રોહ આ બધી વસ્તુ કમ્પ્લીટ મૂકવામાં આવે ને આ રીતે ચોખા, પુષ્પ અને આવું બધી વ્યવસ્થિત કમ્પ્લીટ મૂકી અને તેની પૂજા વિધિ કરવામાં આવે છે.
હા, રોપ
અને આ આપણે શું કહેવાય બાને, આ વિધિને શું કહેવાય?
હે,
આપણે સાતમની જે સુલો ઠારીએ એટલે
હા, આપણા બાળકોનું રક્ષણ કરે માતાજી.
હમ આપણા બાળકોનું રક્ષણ કરે માતાજી. અને હવે પછી આની પૂજા વિધિ બાકી છે, જે આપણે શીતળા માતાએ કુલેર જવારવા જઈએ પછી અહીં ધૂપ દીવા કરી અને અહીંયા કુલેર જવારવાની હોય તે વિધિ પર તમને આગળ બતાવીશ.
પછી અહીં ધૂપ ને દીપ કરીને પછી જવાના.
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય જય માતાજી. ભાઈ, શીતળામાનું પૂજન કરી અને આવી ગયા. હવે અહીં આપણે હું વિધિ કરે જે આપણે બાકી હોય સુલા. હવે સુલાની વિધિ જે કામકાજ કરવાનું હોય તે આગળ કરશે. આ શું કામકાજ કરવાનું હોય હવે સુલા વિધિનું?
ચૂલાને ધૂપ દીવો કરવાનો ને કુલર હોય એ જવારવાનું.
જે શીતળામાં આપણે જવારી હોય તે. હાલો, તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, તે પણ તમને આગળ બતાવીશ. જય જવાન, જય કિસાન. દીવાથી શરૂઆત કરશે. અહીં આવીને પાછા દીવાને પ્રગટાવવાના હોય એમ ને?
ધૂપ દીવો
દીવો પ્રગટાઈ ગયો. પહેલાં આપણે જે નાગલાને જે કંઈ પૂજા કરવાની હતી, જેમાં આપણે જે પધરાવવાનું હતું, આંબો છે, વણ છે, પછી ધ્રો છે અને ગૌનું સાણ જે હોય એનો પીંડો બનાવીને એમાં મૂકવાનો હોય. હવે વિધિ થાય પૂંજવાની ટૂંકમાં એમ ને?
ધૂપ દીપ.
પૂંજવાની વિધિ હાલે અત્યારે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. મિત્રો, પૂજા વિધિ હાલે, જે સુલાની ઠારવાની વિધિ હોય શીતળામાં એ જઈ આવ્યા. હવે પછી જે એની પ્રક્રિયા હોય, દીવો પણ વહાઈ ગયો અને અગરબત્તી ધૂપે થઈ ગયો. આ બંને કામ પૂરું થઈ ગયું. હવે વ્યવસ્થિત જેની પાયર હોય સુલામાં ત્યાં મુકાઈ ગયો. જો આ રીતે
બે લાવે જવારી.
બે સુલાએ જવારવાનું છે ભાઈ, બા એમ કઈ. તો હવે જવારવાની વિધિ થાય. એ શું હોય એમાં?
કુલેર છે, ઘઉંનો લોટ, ઘી ને ગોળ.
કુલેર છે, ઘઉંનો લોટ, ઘી અને ગોળ બંને સુલામાં જવારવાનું કામકાજ હાલશે. બંનેમાં એક એક રેકબી મુકાઈ ગઈ. આ બાજુ નીચે મૂક દે, નો ઉપર રહી તો. હવે જવારવાનું કામકાજ હાલે સુલામાં. ઘઉંનો લોટ, બીજું શું હોય?
ગોળ, ઘી,
ગોળ ને ઘી. જો આ રીતે કુલેર કહેવાય, કુલેર જે સુલાની પૂજન વિધિ હોય શીતળા સાતમની, તેનું કાર્યક્રમ હાલે.
કુલેર કહેવાય.
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. ધૂપ દીવા થઈ ગયા. હવે અત્યારે જે કુલેર હોય તે જમાડવાનું કામકાજ હાલે. સુલામાં જે આપણે એને ભોગ આપવાનો કહેવાય ને કામ, તો સુલા જવારવાનું કહેવાય ને.
એનો
આજે જે સાતમનો આપણે જવારવાનો હોય, બે દિવસ બંધ હોય કે આ સુલા?
હા, આજ ને કાલ.
આજ ને કાલ સાતમ ને આઠમ બે દિવસ બંધ હોય અને આપણે તેને શીતળા સાતમ તરીકે ઓળખીએ. સૂર્ય ઠારવવાનું કામકાજ હોય. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. બંને સુલામાં જવારવાનું કામકાજ પૂરું થઈ ગયું. હવે શું કામકાજ કરવાનું છે? આશીર્વાદ લેવાના છે.
હા.
જે હવે સુલાને પગે લાગવાનું ને શીતળા માતાજી મેરે પ્રાર્થના કરવાની કે અમારા છોકરાને સુખી રાખ્યો ને કાયમી માટે આવીને આવી રસોઈ બને. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ.
જય સીતારામ.
જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય. જવારવાનું કામકાજ પૂરું થઈ ગયું. હવે શીતળા માતાજી મેરે અહીંયા આશીર્વાદ પણ માગી લીધા. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન. અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો મિત્રો. જય માતાજી, જય શીતળા માતા. બધા યુટ્યુબ ફેમિલીને શીતળા સાતમની હાર્દિક શુભકામના. આજનો આપણો વિડીયો છે જે રીતે આપણે સુલાનું પૂજન કરીએ તે સાતમ નિમિત્તનો હોય, બે દિવસ જે આપણે સુલો ઠારી રાખીએ તે. તો લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન મિત્રો. અને લોંગ વિડીયોમાં સપોર્ટ કરજો. આજે શીતળા માતાના વ્રતને લીધે જે આખો આપણે વિડીયો બનાવ્યો છે તો તેમાં સપોર્ટ કરજો. જય જવાન, જય કિસાન, જય જવાન.